સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. આંબેલની ઓળી અને નવપદની આરાધના. જૈન ધર્મમાં ચૈત્ર અને આસો મહિનામાં નવ નવ દિવસની આંબેલની ઓળીનું તપ નિયત કરવામાં આવ્યું છે. રસ ત્યાગ કે સાદો આહાર અને ધર્મધ્યાન સહિત ગૃહસ્થ દશામાં સાધી શકાય તેવું આ નવ દિવસનું વ્રત છે. ભગવાન મુનિસુવ્રત સ્વામીના વખતથી આ આરાધના શરૂ થઈ એમ કહેવાય છે. શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે યથાર્થ રીતે આંબેલ કરવાથી એક હજાર કરોડ વર્ષનું નારકીનું આયુષ્ય તૂટી શકે છે. ઓળીના નવે દિવસો અરિહંત ભગવાન, સિદ્ધ ભગવાન, આચાર્ય, ઉપાધ્યાય અને સાધુ આ પાંચ અને દર્શન, જ્ઞાન, ચારિત્ર અને તપ એમ ચાર એકંદરે મળી આ નવ પદની આરાધના કરવામાં આવે છે. નવે દિવસ રોજ એક એક પદની આરાધના નિશ્ચિત કરેલા વિધિ વિધાન સાથે કરવામાં આવે છે. લક્ષ્ય માત્ર એક આત્માને ઓળખવાનો છે. ગમે તે ક્રિયા કરીને એ જ કરવાનું છે કે જગતનું વિસ્મરણ કરવું અને આત્માને ઓળખવો. પરમ કૃપાળુદેવે વચનામૃત ત્રણસો સત્યોતેર અને વચનામૃત છસો બાસઠમાં અસંખ્ય યોગો જે મોક્ષ માર્ગે જોડાણ કરાવે તે અંગે બોધ્યું છે. મહામહા ઉપાધ્યાય શ્રી યશોજી મહારાજે નવપદની પૂજામાં દર્શાવ્યું છે તે વાક્ય આ પત્રોમાં પરમ કૃપાળુદેવે ટાંક્યું છે કે યોગ અસંખ્ય જે જીન કયા, ઘટમાં રિદ્ધિ દાખી રે, નવપદ તેમજ જાણજો આતમરામ છે સાખી રે. અધ્યાત્મમાં અસંખ્ય યોગો ફરમાવ્યા છે. જીવની પાત્રતા, જીવના ભાવ અને જીવની ભૂમિકાને અનુસારે જ્ઞાનીઓએ જે તે જીવને તેની લાયકાત મુજબ તે તે પ્રકારના યોગો તરવાને અર્થે દર્શાવ્યા છે. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તે મુજબ. મૂળમાં એમ્બેલ એ રસ ત્યાગની, સ્વાદના ત્યાગની, જીભની લોલુપતાને ટાળવાની તપશ્ચર્યા છે. લુખ્ખો આહાર કરવાનો હોય છે. દિવસમાં ફક્ત એક જ વાર એક જ આસને બેસીને વિગય જેવા કે ઘી, તેલ, ખાંડ, ગોળ વગેરે ચીકણા પદાર્થો વગર અને સ્વાદને ઉત્તેજનારા એવા મસાલા વગરનો લુખ્ખો આહાર લેવાનો હોય છે. રસેન્દ્રિય પર સંયમ મેળવ્યા વિના બીજી ઇન્દ્રિયો પણ કાબૂમાં આવે નહીં અને સાધક મુમુક્ષુને મન કાબૂમાં લેવા માટે ઇન્દ્રિય જય એ પ્રાથમિક જરૂરિયાત ગણાય છે. મોક્ષમાળાના શિક્ષાપાઠ અડસઠ જીતેન્દ્રિયતાના પાઠમાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે જ્યાં સુધી જીભ સ્વાદિષ્ટ ભોજન ચાહે છે, જ્યાં સુધી નાસિકા સુગંધી ચાહે છે, જ્યાં સુધી કાન વારાંગનાના ગાયન અને વાજિંત્ર ચાહે છે, જ્યાં સુધી આંખ વન ઉપવન જોવાનું લક્ષ્ય રાખે છે, જ્યાં સુધી ત્વચા સુગંધી લેપન ચાહે છે, ત્યાં સુધી તે મનુષ્ય નિરાગી, નિર્ગ્રંથ, નિષ્પરિગ્રહી, નિરારંભી અને બ્રહ્મચારી થઈ શકતો નથી. સૌ પ્રથમ સ્વાદનો ત્યાગ કરવો અવશ્યનો છે અને તે જ આહારનો ખરો ત્યાગ છે.
ઇન્દ્રિય દમનકુ સ્વાત્યજ. નવપદનો મહિમા. આ નવપદમાં અરિહંત, સિદ્ધ, આચાર્ય, ઉપાધ્યાય, સાધુ અને દર્શન, જ્ઞાન, ચારિત્ર, તપનો સમાવેશ થાય છે. મૂળમાં પંચ પરમેષ્ટિ પાંચ આત્મગુણોને આરાધવાના છે. અહીંયા પાંચેય પદ આત્મજ્ઞાનના ધારક છે. આત્મજ્ઞાન એ અધ્યાત્મનો પાયો છે. સમ્યક દર્શન વગર ફક્ત બાહ્ય વેશથી ગુણઠાણા ગણાતા નથી. અને આ શ્રીપાલનો રાસ અધૂરો પૂરો કરનાર ઉપાધ્યાય શ્રી યશોજી મહારાજે મૂળભૂત સ્પષ્ટતા કરી છે કે જ્યાં લગી આત્મતત્વ જાણ્યું નહીં ત્યાં લગી ગુણઠાણું કેમ કરી આવે તેણ્યું. અસદગુરુને અહોભાવથી સમ્યક દ્રષ્ટિ શ્રાવક પૂજે કે નમે નહીં, કેમ કે આત્મજ્ઞાન એ પૂજનીય છે. શ્રીપાલ રાસના રચયિતા મૂળમાં વિનય વિનયજી મહારાજ કહે છે કે મુખ્ય લક્ષ્ય છૂટવાનો છે. જૈન દર્શનમાં નિદાન તપ કે નિયાણાનો નિષેધ કરવામાં આવ્યો છે. હે વિતરાગ, તારા શાસનમાં માગવાનું વાયરું છે. વારી જઈ જેવી વિરાય નિયાણ બંધન તું સમયે. ભૌતિક લાભ માટે કરવામાં આવતી ધર્મકરણી તે આશાતનાનું અને દર્શનાવણીય કર્મબંધનનું કારણ બને છે. દેવ, ગુરુ અને ધર્મની શ્રદ્ધામાં દેવ અઢાર દૂષણ રહિત તે વિતરાગ દેવ, ગુરુ આત્મજ્ઞાની એવા આત્મજ્ઞાની શ્રમણ કહાવે બીજા દ્રવ્ય લિંગી રે. ધર્મ તે વિતરાગનો બોધેલો તે જ, કેમ કે કામ એક આત્માર્થનું, બીજો નહીં મન રોગ. આચાર્ય શ્રી હેમચંદ્રાચાર્ય મહારાજે યોગશાસ્ત્રમાં નવ પદનો ઉલ્લેખ કરેલ છે. વજ્રસ્વામીએ ચૌદ પૂર્વમાંના દસમા પૂર્વ વિદ્યાપ્રવાદમાંથી આ તારવેલ છે. પાંચ આત્મજ્ઞાનીના પદ, બે સર્વજ્ઞ અને ત્રણ આત્મજ્ઞાની, જે સર્વજ્ઞતા ભણી વિતરાગતાના રસ્તે ધપી રહ્યા તે આ પંચ પરમેષ્ટિ. પરમગુરુ નિર્ગ્રંથ સર્વજ્ઞ દેવ, ત્રણ ગુરુ અને બે સર્વજ્ઞ મળી પાંચ પદ થયા. જ્ઞાન જે આત્મજ્ઞાની દર્શાવે તે જ, દર્શન જે સદગુરુએ કહ્યું, આત્મજ્ઞાનીએ કહ્યું તેની સાચી શ્રદ્ધા તે, અને ચારિત્ર એટલે કે તેવો સ્થિર સ્વભાવ તે. જે ત્રણે મૂળ માર્ગ સાંભળો જીનનો રે તે પદમાં પરમ કૃપાળુદેવે સ્પષ્ટ પ્રકાશ્યું છે. માત્ર આ અંગે તપ આદરે આચરે તો જ્યાં લિંગ અને ભેદો વ્રતના હોય તે તો દ્રવ્ય, દેશ અને કાળભેદે સંભવે, જેને અહીં સ્થાન નથી. આ નવ પદ થયા. સહજાત્મ સ્વરૂપ પરમગુરુમાં આ પાંચેય પદો સમાવિષ્ટ છે. અને મૂળ માર્ગ સાંભળો જીનનો તેમાં જ્ઞાન, દર્શન, ચારિત્રની વ્યાખ્યા કરી છે. જે વિષય કશાય છોડીને આરાધે તે જ નવપદની પૂજા કે નવપદની આરાધના થઈ.
જે મુમુક્ષુને તો રોજ જ આરાધ્ય હોય તે સહજ સમજાય એમ છે. પર્વના દિવસો પૂર્વ અભ્યાસ એટલે રિહર્સલ માટે છે. પરમ કૃપાળુદેવ બોધે છે કે સ્વાદનો ત્યાગ એ આહારનો ખરો ત્યાગ છે અને મુમુક્ષુએ તો ભક્તિ સહજ કરી મૂકવાની છે. પરમ કૃપાળુદેવ પોતાની દશા પ્રકાશી છે કે પોતે સર્વ પ્રકારે સર્વજ્ઞ છે, પરમાત્મા સ્વરૂપ છે. ઇન્દ્રિયો, વિષયો અને કષાયો જીત્યા છે અને પૂર્ણ વિતરાગ જેવો બોધ સહેજે સ્મરણમાં આવે છે. આ પહેલું અરિહંત પદ. સંવંત ઓગણીસો પંચાવનમાં સમાગમમાં ઈડર ક્ષેત્રે પાંચમે દિવસે પ્રકાશેલ કે પોતાને સિદ્ધનું સુખ અનુભવાય છે એમ પ્રકાશી સિદ્ધ સદૃશ્ય દશાનો ઉલ્લેખ સ્પષ્ટ કરેલ. આ બીજું પદ સિદ્ધ પદ. અને વચનામૃત ચારસો અગિયારમાં અને વચનામૃત બસો પંચાવનમાં અશરીરી ભાવની પણ વાત કરી છે. વચનામૃત સાતસો ઓગણએંશીમાં લિખિતનમાં શુદ્ધ સહજ આત્મસ્વરૂપ લખ્યું અને વચનામૃત પાંચસો ચારમાં પોતાને વર્તતા વિસ્તરસા પરિણામનો ઉલ્લેખ પૂજ્ય સુભાગભાઈ પરના એક પત્રમાં કરેલ છે. આ નવ પદનું બીજું પદ સિદ્ધ પદ થયું. આચાર્ય છત્રીસ ગુણના ધારક આચરીને કરી બતાવે તેમ પરમ કૃપાળુદેવ તો પ્રયોગ વીર છે. સત જણાયું તે અમલમાં મૂકીને બતાવ્યું. આ ત્રીજું પદ. ઉપાધ્યાય પોતે ભણે ને ભણાવે અને આત્મજ્ઞાની શ્રમણ કહાવે. પોતે લિખિતનમાં સહજ આત્મ સ્વરૂપ એ મુજબ વચનામૃત સાતસો ઓગણીસ અને વચનામૃત છસો ત્રેપનમાં લખે છે. આ પાંચમું પદ. પરમ કૃપાળુદેવની આરાધના કરતા કરતા તેમાં બધા જ તીર્થંકરો, ગણધરો અને જ્ઞાનીઓ આવી જાય છે. એમ પ્રભુશ્રીજી આત્માનુભવની વાતો કરતા જે પૂજ્ય બ્રહ્મચારીજી પણ આત્મસાત કરે. પરમ કૃપાળુદેવના ખરા મુમુક્ષુને એ રીતે રોજ નવપદની આરાધના થઈ જ જાય છે. પણ શ્રદ્ધા પરમ દુલ્લા જીતેન્દ્રિયતા નામના પાઠમાં પરમ કૃપાળુદેવ બોધ્યું તે મુજબ આચરણ કરતા પરમ કૃપાળુદેવના મુમુક્ષુને રોજ આંબેલ જ છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ સ્વ અનુભવે પ્રયોગ કરી આચરી તે અંગે બોધ્યું કે રસોઈમાં સ્વાદ આવે તો પાણી ભેળવી દેવું અને હિંમત ન ચાલે તો પાણીનો કોગળો લઈ કોળિયો ગળે ઉતારી જવો, સર્પ જેમ પોતાના બિલમાં સરકી જાય તેમ. આંબિલ શાળામાં જવામાં કલાક, ત્યાં કલાક અને પાછા ફરતા કલાક એમ મળી ત્રણ ત્રણ કલાક વેડફવા કરતાં ઘેરે ઓછા દ્રવ્યો કે મર્યાદિત દ્રવ્યો ઉપયોગમાં લઈ આંબેલ કરી ધર્મધ્યાન કરે તો મહદ મહદ ફળ હાંસલ થાય એમ છે. તે સહજ સમજે એમ છે. લોક દેખામણ તપશ્ચર્યા કરવી નહીં એમ પરમ કૃપાળુદેવે મુનિઓને બોધેલ. વળી પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે પૂતગલના સમૂહરૂપ આહાર કરવો. પૂતગલની કોથળીમાં પૂતગલ મૂક્યું. જ્ઞાની તો ખાતા છતાં ખાતા નથી અને પીતા છતાં પીતા નથી. આ દશાએ પહોંચેલ જ્ઞાની ઉદયને યોગે વર્તે છે. બાહ્યથી ગૃહસ્થ છતાં ભાવલિંગી મુનિના ભાવ છે. સંસારી સાધુ બાહ્યથી ગૃહવાસમાં પણ અંતરંગે મુનિવરો. નવ પદના મહિમાને બતાવતી શ્રીપાળ રાજા અને મૈણા સુંદરીની કથા છે.
આપકર્મી એવા મૈણા સુંદરી શ્રીપાલ કુમારને લગ્નની પહેલી રાતથી જ અશુભ અને શુભ સર્વાંગી રીતે છોડવાની વાતો કરે છે. આ અનુષ્ઠાન અંગેની વિસ્તૃત સમજ શ્રીપાળ મૈણાના રાસના રચિતા મહામહા ઉપાધ્યાય શ્રી યશોજી મહારાજે આ રાસમાં તેમજ અધ્યાત્મ સારના દસમા અધિકારમાં આપી છે કે અસત અનુષ્ઠાન એ સંસારવર્ધક અનુષ્ઠાન છે. તેના ત્રણ ભેદો વિષ અનુષ્ઠાન, ગર કે ગરલ અનુષ્ઠાન અને અનઅનુષ્ઠાન. ભૌતિક સુખ માટે જ ધર્મકરણી કરે તે વિષ અનુષ્ઠાન ઝેર રૂપે પરિણમે. ધર્મકરણીથી દેવલોક વગેરે સુખની ઈચ્છા તે ગરળ ધીમું ઝેર, અને બધા કરે છે તેથી આત્માર્થે નહીં, ફક્ત ઓગે ઓગે તે અનઅનુષ્ઠાન કહે છે. વ્યવહારે પણ શુભનું બંધ પડે અને તે ઉદયમાં આવે તો ભૌતિક સુખ જણાય, જે આધ્યાત્મિક ક્રિયાનું આનુષંગિક ફળ છે. પણ કોઈ ઘાસ ઉગાડવા માટે ધાન્યની ખેતી કરતો નથી અને કુચ્ચા કે પુઠ્ઠા બનાવવા માટે શેરડી પીલતો નથી. પૂજ્ય પ્રભુજી કહેતા, બધું જ કરવું, આટલું મેળવણ નાખવું, છૂટવા માટે કરું છું, બંધાવા માટે નહીં. એક અંશ શાતાથી કરીને પૂર્ણકામતા સુધીનું સર્વ સુખ આ જ માર્ગે છે. વિતરાગના માર્ગમાં પગલું મૂક્યું કે પુણ્યના ઢગલા છે. આત્મસિદ્ધિ શાસ્ત્રીની નેવુંમી ગાથામાં બોધ્યું તે પ્રમાણે વીત્યો કાળ અનંત તે કર્મ શુભાશુભ ભાવ, અને હવે તે શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ સ્વભાવ. એ અર્થે ધર્મની કરણી થાય તો લેખે લાગે સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.